આમ આદમી પાર્ટી દ્વારા ભગતસિંહ ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પુષ્પાંજલિ બાદ અરવિંદ કેજરીવાલની અટકાયતને લઈને વિરોધ પ્રદર્શન કરતા પોલીસે અટકાયત કરી હતી. આજે શહીદ દિવસ છે. આમ આદમી પાર્ટી દ્વારા શહીદ દિવસના અવસરે લાલ કોરટ પાસે ભગતસિંહ ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ અવસરે આપના શહેર પ્રમુખ અશોક ઓઝા, વિરેન અમી સહિત અગ્રણીઓ કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ઈડી દ્વારા દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની અટકાયત કરાઈ છે, તેને લઈ આપ દ્વારા દેશમાં વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યું છે. ત્યારે પોલીસનો મોટો કાફલો પહેલાથી જ લાલ કોરટ વિસ્તારમાં હાજર હતો. આમ આદમી પાર્ટીએ પુષ્પાંજલિ કર્યા બાદ અરવિંદ કેજરીવાલની અટકાયતને લઈ વિરોધ પ્રદર્શન કરવાની શરૂઆત કરતા જ પોલીસ એક્શનમાં આવી ગઈ હતી અને આપના અગ્રણીઓ કાર્યકરોની અટકાયત કરી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરો અગ્રણીઓમાં પોલીસની કાર્યવાહીને લઈ રોષ જોવા મળ્યો હતો. પોલીસ અધિકારીએ અટકાયતી પગલાં સંદર્ભે જણાવ્યું હતું.
વીર ભગતસિંહ જે આજના દિવસે શહીદ થયા હતા, તેમના માટે તો અમે વર્ષોથી આમ આદમી પાર્ટીના કાર્યકરો તથા પદાધિકારીઓ અહીંયા પુષ્પાંજલિ.
સરકાર તમે જોઈ શકો છો કે જેણે ઈડીના હાથમાં રાખી અને અત્યારે જે રીતે પોલીસને આગળ રાખી છે. ઇન્કલાબ જય અરવિંદજી, તુમ
શું કહેવા માંગો છો? હાલ પુણ્યતિથિએ આવ્યા હતા ને?
આ જુઓ તમે, ભગતસિંહના વિચારોને દબાવવાનો ટ્રાય કરી રહ્યો છે. ભગતસિંહના વિચારોને દબાવવાનો ટ્રાય થઈ રહ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.